આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને છેલ્લા ઘણા વર્ષોથી શાસનમાં આવ્યા પછી આ ગ્રામ પંચાયતોમાં સીધી એકાઉન્ટમાં ગ્રાન્ટ આવતી હોય તો આ સરકારે જ કર્યું છે, બાકી શક્ય જ નથી. પંચાયતના એકાઉન્ટમાં નાણાં પંચની ગ્રાન્ટ સિત્તેર ટકા હોય, એટીવીટીની ગ્રાન્ટ હોય, સફાઈની ગ્રાન્ટ હોય, ના આપણે એમએલએ કે એમપી અથવા અન્ય ભારત રાજ્ય સરકારને ભારત સરકારની ગ્રાન્ટ હોય, મનરેગાની ગ્રાન્ટો હોય, આ બધી અનેક પ્રકારની ગ્રાન્ટો. હમણાં કહ્યું ને એક કરોડ ઉપરની ગ્રાન્ટો આ ગામમાં એક વર્ષમાં આવી છે, નાની સુની વાત ના કહેવાય. એટલે આ સરકાર જે વિકાસ તરફ આગળ વધી રહી છે, માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાજ્ય સરકારના આપણા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ સરકાર જ્યારે ગામડાના વિકાસ માટે સતત ચિંતા કરી રહી હોય ત્યારે અનેક યોજનાઓ થકી ગ્રામમાં ઈ ગ્રામ મંત્રાલય, તમારે ત્યાં વીસી હોય, વીસીના ત્યાં જવા એટલે તમારું ઓનલાઈન નાનું મોટું કામ હોય તો થઈ જાય. આટલી અદ્યતન વ્યવસ્થા તાલુકામાં અડીઓ ન કરવી પડે. ગ્રામ પંચાયતની કચેરીમાં પંચાયતમાં વીસીને મળીએ એટલે આપણો ઘણો ખરો કામ પૂરા થઈ જાય. આ સગવડ ઊભી કરી છે. આ નાની સુની બાબત હતી. ઘણા વર્ષો આપણે મહેનત કરીએ ત્યારે.